બુઢો મેચિંગ, એના પછી આ વાઇન મેચિંગ લઈને આવી રહ્યા છીએ. તો તમે જોઈ લો, આ લિમિટેડ સ્ટોક છે. વહેલા તે પહેલા આમાં જે જોડે જોડ લેવા આવશે એને અમે આમ સાડા ત્રણસો, સાડા ત્રણસો ને ત્રણસો, અગિયારસો રૂપિયાનો સરવાળો થાય. એની બદલે જોડી લેશો એટલે અમે તમારા પાસે નવસો ને પચાસ લેશું. પણ વહેલા તે પહેલા આ અટાણના ક્રેઝ છે. આના પહેલા અમે વેચ્યો હતો બુઢો મેચિંગ, એનો અમે વીડિયો નતો નાખ્યો કારણ કે માલની લિમિટ ઓછી હતી જે તે સમયે. અત્યારે માલ પણ ઓછો છે ને થોડા દિવસો માટે આ સેલ છે. સેલ નથી પણ આને ગ્રાહકને અમારે વધુ ને વધુ વેચાણ કરવો છે, એટલે આ અમે વીડિયો નાખી રહ્યા છીએ. આ અટાણનો નવો ટ્રેન્ડ છે. હવે આ તમે જોઈ શકો છો, કલર એકદમ સારા આવશે, ગજી જેવા કલર આવશે. તો તમને જલ્દીથી અમારી દુકાનની મુલાકાત લેવા વિનંતી. જય સિયારામ.